ભાઈ માજે ભાઈ.
અણમાયા મારી ચંદ્રાના ઝાડવાની ઝોપડી આવો. એક દાડો ફણિયા નામ રાખ્યો, દાવડિયા કુવાનો નામ રાખ્યો, મા પેલા દરદાનો નામ રાખ્યો. ઘડી બે ઘડી વાર મારો હાથો ને વાકારો ગણકાર હો ને. ઉતરી પડો મારો હાથો સીતાનો ઉતરો ને, આવો આવો મારો હાથો ને કરમો પગલો, આવો આવો મારી જાની માની વટોરિયો, એ મારો એકડીનો ઉબારો મારી મળે
કામ આપી લે.
બસ કઈ કઈ જગ્યા આ કોમ આપેલું તમે?
મેં ઝોપડી સોંપેલું મારા ખેતરમાં હે માતા બે હાડી.
જંત્રાલની.
બરાબર છે.
મેં મંદિર હોત બનાવ્યું.
કાલ ઉઠીને લે ભાઈ, કદાચ હું મારું ઝોપડી હું કામ કરી દઉં લે અહીં બધું, તો કાલ ઉઠીને જગ્યા બદલાઈ જાય તો ફરી ગયા.
બે હાડી મેં ખેતરમાં.
બેહાડી એમણે.
તો તમે જગ્યા બદલી?
ના, એની આ જ છે.
હા, બસ એમ કયો.
એ જ લેવાનું.
એની
હા.
હા, તો કહેવા શું માગું લ્યા ભાઈ, એટલે કામ હું જમીનના નામથી કરી દઉં લ્યા ભાઈ, પણ કાલ ઉઠીને લ્યા ભાઈ મોહનપુરાની અંદર એવું કે લ્યા ભાઈ કે મોહનપુરાની ઝોપડી કામ કરી ગઈ લ્યા ભાઈ, તો પછી મને ઝટકો વાગે લ્યા ભાઈ.
માતા તું કામ કરીને આવ, મારે અહીં જમાડવાની. બસ તું કામ કરીને આવ મારા તો અહીં જમાડવાની મારે જરૂર મેં.
એ બોલમાં.
એ બોલ મારી. બરાબર.
જાગર્યો.
મળે. એ માયાવો મારો હાથો સીતાનો મોણ આવો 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 મારો આનો વંટોળિયો, એ મારો એકડીનો ઉબારો આવજે ને.
માયા બડી રામને માયા બડું ચોઘડિયું જાય ને માયાગની આગળ જતી મદ પાસની નો અમલ બન્યો એ મારો હાથો ને રણકાળ.
બોલ માં.
ભાઈ મના કામ કરી લાવું લે ભાઈ.
હા. હા માં.
કામ કર્યાનો મને વાંધો નહીં લે ભાઈ.
હા.
કરી લાવું કાલ ઉઠીને ભૂલ ના થાય.
ના બોલ એમાં બીજું નહીં બોલું.
ના થાય માં. ધણી માથે લેવા તૈયાર હે ને. બીજે બકા.
બસ તમા ઓરવાડી નાઈને તું હેડ.
હા, તું માં કોણ?
મળે મળે મળે
ઓરવાડી નાય ધણી બેઠો છે.
હા
જો ભાઈ
કેટલા ટાઈમ મેં એ કહેજે, બરાબર?
પપ્પા મુદતવાળી માતા નહીં લે ભાઈ.
હા
બાપુ ઝોપડી લે ભાઈ. કામ કરું લે ભાઈ, સારા ટાઈમ ગમે કામ કરી નાખી લે ભાઈ.
બસ તાર સકરા બાજુ પેટ ઝપટ મારવાની તારે.
ના કામ થઈ જશે લે ભાઈ.
હા માં.
પણ લે ભાઈ આ ટાઈમના દીવાન જીવનને કહેજે અને પેલો આદર કરે પછી અમારાથી જમીન આગળ હેડે લે ભાઈ.
હા, એમનો દેવ તો આગળ જ છે ને માં.
સુમા લે ભાઈ, કામ થઈ જશે. બરાબર
હમણે હમણે હમણે.
ના લખતા લાવો.
નાનું લખતર.
મારા રોમ રોમ લે ભાઈ. નાનું લખતર લે ભાઈ. કાળી નૈશા કોઠાનું ગરમ લે ભાઈ. પલમાં ભૂતો બનાવું, પલમાં લે ભાઈ ભૂતા બનાવું લે ભાઈ. ચોટલા ના લે આવું ચોટું લે ભાઈ. ઓળખે ઓળખે ના ઓળખે પાછા લે ભાઈ.
શું કહેવાનું મહારાજ, તમને ખબર તો
હમણાં પણ તું ટાઈમ કેતી હતી એટલે પણ મહારાજને કહું ખબર પડે.
એના બિસ્ટોલ હે.
જો બાપા.
બીડી બીડી હાલ દો, વાંધો નહીં.
કઈ ગઈ છે ભાઈ?
જે હોય હાલ દો ને. ઠીક છે, નહીં બીડી હાલ ને.
પેલા એને બીડી લે.
બીડી હાલો, બીડી હાલો, વાંધો નહીં, બીડી ચાલે.
માતા જોવે ને એમ કહું.
છે.
બરોબર.
બીડી હાલ્યા પછી બધું પૂછ. ઓવે પૂછ ખ્યાલ પેલે કે.
હા, તો મને ખબર પડે ત્યાં કામ કર્યું એમ.
ખીલો તું મારી આલ ને.
તો મને ખબર કે બરોબર ત્યાં કામ કર્યું.
10 દાડા, 11 દાડા, 12 દાડા, જે તારે મુદત મારે એ માર.
ભાઈ ભલા, માતાની કેટલી મુદત માંગે?
હા, માતાની કેટલી મુદત માગેલી?
મેં હવા મહિનાની માગે.
હવા મહિનો. હવા મહિનો.
એ તો થઈ ગયો પૂરો. પેલો પૂરો થઈ ગયો તે પછી એટલે મેં પૂછ્યું.
આ નવેસરથી આ નવેસરથી કરવા માંગે એમાં, બરાબર ને?
આ નવેસરી.
ભાઈ મને હવા મહિનાની મુદત પૂરી થઈ એટલે મારે 21 દાડાની મુદત લે ભાઈ. બરાબર છે ભાઈ?
હા.
21 દાડાની અંદર લે ભાઈ, આજ પણ પગલું આગળ વધતું દેખાય લે ભાઈ. આ નીકળી લે ભાઈ કે આટલું સેટ પગલું ભરાયું, બરાબર? ફોન તો ભૂલી ગયો યાર.
ના ભૂલી જાઓ માતા.
ખમા લે ભાઈ, હમણાં મજા લે ભાઈ.
21 દાડા કામ કરીને આવે તને હાલવા તૈયાર તો છે, બરાબર?
માં જમા
જે કે છે હાલવા તૈયાર છે. 21 દાડા એનું કામ થાય તો હાલવા તૈયાર છે, બરાબર?
જમાડવાની વાત કરે.
જમા દેવાની માતા.
એનું 21 દિવસની અંદર કામ થઈ જવું જોઈએ.